નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mahadev Times News. તો જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદથી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સૈયદ ઢોલરશાહ બાબાનો ઉર્સ કોમી એકતા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે આવેલ આસ્તનાએ બુઝુર્ગાની દિન આરિફ હક વલી બાકરામત સૈયદ ઢોલરશાહ પીરનું 15મો ઉર્સ મનાવવામાં આવ્યો. આજરોજ બાનુમાની દરગાહેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ બપોરના 2 કલાકે ચાદર મુબારકનું જુલુસ કાઢવામાં આવેલ અને ગામના મુખ્ય માર્ગોથી દરગાહ શરીફ સુધી પહોંચેલ. તેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી આવેલ તમામ સુન્ની મુસ્લિમ સમાજના વડીલો, યુવાનો, મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને દરગાહમાં ફૂલ ચાદર ચડાવ્યા બાદ તમામ સુન્નીઓની હાજરીમાં પૂરા વિશ્વ માટે અમન અને શાંતિની દુઆ કરવામાં આવી. ત્યારબાદ વાડી વિસ્તારમાં આવેલ નદી કિનારે દરગાહના ગ્રાઉન્ડમાં 4:30 કલાકે નાત શરીફ થતા તકરીરનો રાત્રિના પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને પ્રોગ્રામ બાદ આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં સાદાતે કિરામ, ઉલમાએ કિરામે હાજરી આપી હતી. ઢોલરશાહ પીર કમિટી ટીંબી દ્વારા જહેમત ઉઠાવી આ કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો હતો. સંવાદદાતા વીરજીભાઈ શિયાળ, Mahadev Times News, Amreli.
ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ. ટીંબી ગામના અંદર હિન્દુ મુસ્લિમના પ્રતીક એવા ઢોલરશાહ પીર દાદાનું ઉરસ હર સાલની જેમ શાનો સુકતે ઉજવવામાં આવ્યું છે. આ ઉરસના અંદર સાનો ન્યાઝનો પ્રોગ્રામ પર કરવામાં આવ્યો અને હિન્દુ મુસ્લિમની એકતા જળવાઈ રહે એના માટે સારી નાતખા અને તકરીરનો પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો. એના અંદર દુઆ કરવામાં આવી કે જે અત્યારે માહોલ જે છે, હિન્દુ મુસ્લિમનો માહોલ જળવાઈ રહે તેના માટે પણ સારી વાત કરવામાં આવી છે અને હર સાલ પણ આવી રીતે જ આ ઢોલરશાહ પીર દાદાનો ઉરસ મનાવવામાં આવશે.